અ, અગાઉ પણ આ બાબતે ક્ષત્રિય સમાજના આંદોલન વખતે કેસો પાછા ખેંચવાનો નિર્ણય થયો હતો અને એમાં કેટલાક કેસ ખેંચાયા હતા અને કેટલાક કેસ ખેંચવાના બાકી હતા. આ બાબતે અમારા કેબિનેટ મંત્રી બળવંતસિંહજીએ પણ રજૂઆત કરી હતી, એમને પણ વિગતો આપી હતી અને એ જ દરમિયાન જયરાજસિંહ પરમાર અને સીજે ચાવડાએ પણ આ રજૂઆત કરી. અગાઉ જે અમારી પાસે માહિતી હતી અને તથા સમાજના આગેવાનો તરફથી આ માહિતી મળી અને એમને ઈચ્છા વ્યક્ત કરી કે તમને મળવું છે. આમ તો પહેલેથી માહિતી તો બળવંતસિંહજીએ, અમારા સિનિયર કેબિનેટ મંત્રીએ આપી હતી, એટલે તાત્કાલિક એ વિગતો બધી ક્યુમ્યુલેટ કરી અને એ બાબતની વિચારણા પણ કરી. જે કેસોનો હુકમ થયો છે એ કેસો ઝડપથી પાછા ખેંચાય અને જે પરિપત્રમાં સમાવેશ નથી થયો તો એ બાબતે પણ સરકાર વિચારણા કરી એમાં શું થઈ શકશે, કેવી રીતે એ કેસોનું નિરાકરણ આવી શકે એની ચિંતા કરશે.